અમરેલી થી ફતેપુર (ભોજલધામની) વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય. રોડ પર લોકોને નીકળવું મુશ્કેલ બન્યું. અમરેલી સિટીનો તમામ કચરો અહીંયા નાખવામાં આવે છે, જેથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. રોષ સાથે નગરપાલિકા હાય હાયના નારા સાથે હૈયાવરણ ઠાલવી અને પવિત્ર યાત્રાધામ ભોજલધામની બાજુમાં જો આટલી ગંદકી હોય તો નેતાઓએ વિચારવું જોઈએ કે વિકાસ કેવો કર્યો છે. સ્થાનિકોની માંગ છે કે આ સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
શું તકલીફ છે?
મારું નામ છે રમેશભાઈ બાલાભાઈ વાઘેલા. હાલમાં ગામ અમરેલી, ફતેપુર રોડ, ભોજલ બાપાની જગ્યા રોડ ઉપર આ ગંદકી, ગાયું, અમારે નાની નાની પ્રજા છે. અમે ગરીબ માણસો છીએ. અમે ટકનું લેવું ટકનું ખાવી છીએ અને અમારે પ્રજાને દવાખાનું હાલનું તકલીફ થાય, દવાખાનું થાય તો અમે ગરીબ માણસ ક્યાંથી આ બધું ભેગું કરી શકીએ? એ છતાં અમે બધાને જાણ કરી છે કે ભાઈ, તમે અહીંયા ગંદકી કચરો નાખવામાં અમારી પ્રજા હેરાન થાવે છે, તોય છતાં અમારું કોઈ માન્ય નથી કરતા અને કોઈ અમારું કોઈ સ્વીકાર નથી કરતા. અમારી હારે એવી ગેરવર્તન કરી અને જબરદસ્તીથી અહીંયા ગંદકી કરે છે. આ ગેરગંદકીના સમયે જુઓ તમે, અહીંયા ગંદકી કેવી છે, અમારી નાની નાની પ્રજા છે. એટલા ભારતને અમે વિનંતી કરી છે.
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે આવી ગંદકી હટાવે અને અમારા સબ લોકો પાછળ છે. અમારા બધા નાના મોટા ગરીબ તો ત્યારે દોડીને આવો.
તમારો શું પ્રશ્ન છે આયા?
અમારો પ્રશ્ન એ છે કે અહીંયા મરેલા ઢોર નાખે છે અને એવો એટલી એની ગંધ આવે છે ને અહીંયા માણસોના રહેવું કેમ? નાનાથી મોટા સુધીને અત્યારે બીમારી આવી ગઈ છે. પછી ગમે એ અધિકારીને આપણે ફોન કરીએ તો કોઈ જવાબ નથી દેતા.
તમે કોઈને રજૂઆત કરેલી?
હા, રજૂઆત બધાને કરેલી છે. આવી રીતે રજૂઆત કરી હોય તો કોઈ ધ્યાન નથી દેતા, તો પછી કોને આપણે રજૂઆત કરવી? ગામ
તમે કોને રજૂઆત કરી છે આ માટે?
બધાને રજૂઆત કરી. આપણે તો કોઈને ઓળખતા નથી. આગળ કીધું કે સરપંચ અહીંયા હતા, વહી ગયા. સરપંચને અમે ઓળખતા નથી, કોણ સરપંચ છે અહીંયા? તમે કહો ભાઈ સરપંચ અહીંયા આવ્યા હતા, સરપંચ વ્યા ગયા. કોને અમારે રજૂઆત કરવી? સરપંચને તો ધ્યાન દેવું જોઈએ ને.
તમે નગરપાલિકાને રજૂઆત કરી હતી? ધારાસભ્યને કોઈને રજૂઆત કરી હતી?
હા, એને બધાને ફોન નહીં કર્યા હતા, કોઈ કાંઈ ધ્યાન નથી દીધું.
સાંસદને રજૂઆત
કે ભાઈ હા, અમે ત્યાં આવી જાઓ. ઉનાળામાં રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા અમારા રસ્તાનો તકલીફ છે, તમે આવી જાઓ. તો કે હા ભાઈ, અમે આવશું. પછી કોઈ આવ્યા નથી. તો પછી આથી પછી કેવી અમારે રજૂઆત કરવી?
તો એનો કાયદો તો આમાં તો જોવો અમારી માથે. અમે કઈ સ્થિતિમાં રહીશ, અમારી સામું જોવો.
અમે ગરીબ માણસ છીએ.
અમે હાવ ગરીબ છીએ, અમારે તકલીફ નહીં. અમે ભંગાર વીણી ખાવી છે, એમાંય ના નથી કોઈ. તો ભંગાર વીણમાં જ આવી છે, દારૂ કરવી છે, પણ તમારે કોને વીઆઈપી માણા નથી અમે કે વીઆઈપી માં સંપલમાં આમાં બગર ડાઘ ન પડે, લુગડામાં ડાઘ ન પડે. અમે ઈ માણા નથી રહેતા અમે.
આ તમારે બે પાંચ ગામના સરપંચ આવ્યા હતા તો તેનું શું થયું?
અમારી હાલત કેવી?
આ ઈ પાંચ ગામના સરપંચ આવ્યા, ઈ બોલ્યા છે કે નથી બોલ્યા એ તો મને ખબર નથી. અને અહીંયા ઉભા હતા, સરપંચને બોલવું, એ સરપંચને બોલવું પડે. અત્યારે મેં મને સરપંચ મેં ભાડ્યા નતા ને અત્યારે. હવે સરપંચ મને સરપંચ તો જોવા પડે કે નહીં? આમાં બધા કોઈ બીતા હશે પણ હું નથી બીતી. મારે મારી મહેનતનું ખાવું છે, હું મને બીક નથી લાગતી.
તો અત્યારે સરપંચ ક્યાં ગયા? આવ્યા હતા?
મને ખબર
સરપંચ ઓળખતા નથી કે સરપંચ હોય તો અમે એને પકડીને.
હા, તો એ તો વાત થઈ. તો સરપંચ અમે ઓળખતા જ નથી, તો સરપંચ અમને બતાડો પણ.